ધારાસભ્ય ગૃહમાં નહીં બોલે તો ક્યાં બોલે? ધારાસભ્ય વિમલ ચુડાસમા સામે કાર્યવાહીનો કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ. ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય પોતાની રજૂઆત નહીં કરે તો ક્યાં કરશે, એવો પ્રશ્ન પૂછતા વિપક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું કે રાજ્ય સરકારે ખનીજ માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે ધારાસભ્ય સામે કાર્યવાહી કરી છે, તે બતાવે છે કે સરકારના આશીર્વાદથી ખનનની બેફામ પ્રવૃત્તિ ચાલી રહી છે. ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય વિમલ ચુડાસમાને ગૃહની બહાર કરવાના અધ્યક્ષના આદેશ સામે કોંગ્રેસે આક્રોશ વ્યક્ત કર્યો છે. વિપક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ધારાસભ્ય ગૃહમાં નહીં બોલે તો ક્યાં બોલે? તેમણે આક્ષેપ કર્યો કે રાજ્ય સરકારના આશીર્વાદ ભાજપના નેતાઓની ખનીજ માફિયાની પ્રવૃત્તિ ચાલી રહી છે. આ ખનીજ માફિયાઓના કૌભાંડ અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પ્રયાસ કર્યો હતો. આમાં રાજ્ય સરકારે તેમની સામે કાર્યવાહી કરવાને બદલે ધારાસભ્ય સામે કાર્યવાહી કરી તે ખૂબ જ દુઃખદ છે. અમિત ચાવડાએ આક્ષેપ કર્યો કે છેલ્લા 3 દશકાથી ભાજપનું શાસન છે અને સમગ્ર રાજ્યમાં ખનીજ માફિયાની પ્રવૃત્તિ બેરોકટોક ચાલી રહી છે. તેમાં ભાજપના સાંસદો, ધારાસભ્યો અને નેતાઓ પણ સંકળાયેલા છે. ત્યારે રાજ્ય સરકારે આ ખનીજ માફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવી જોઈએ.
2 મિનિટ બોલેલો કે ભાઈ, જુનાગઢ જિલ્લાનું ચોરવાડ શહેર આવેલું છે, ત્યાં પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ મોટા ખનીજ માફિયાઓ છે. એના સર્વે નંબર લેટર પેડ ઉપર લખીને કે આ સર્વે નંબર ઉપરથી આટલી આટલી ખનીજ ચોરી થયેલી છે, આપણી આખી વિધાનસભા એમાં સમાઈ જાય આટલા મોટા મોટા ખાડા છે,
મારું ઝાલર.
હિતેશભાઈ,
એ વાત કરી છે. અને મેં કીધું કે ભાઈ, એને મેં તાત્કાલિક ધોરણે એમની ત્યાં તપાસ કરવામાં આવે, સર્વે કરવામાં આવે અને એના ખાડા માપવામાં આવે અને ખાડા માપવામાં એને ખનીજ ચોરી કરી હોય તો પકડવાની વાત છે.
નીચે રાખો ને હિતેશભાઈ,
પણ અધિકારીઓ છે કોઈ જતા જ નથી. ખનીજના અધિકારીઓનું પેટનું પાણી ન લડતું. આટલા 10 કે 11 દિવસમાં ગુજરાતના વિધાનસભાના ફ્લોર ઉપર એક ધારાસભ્ય તરીકે જ્યારે મેં વાત મૂકી હોય ત્યારે મંત્રી એવું કહે છે કે ભાઈ, ન્યાય એવું કંઈ છે નહીં, ત્યાં જઈ આવ્યા છે.
ઊંચું કરો ને તમે.
તો શું મારું એવું કહેવાનું છે કે આ ખનીજ માફિયાને સરકાર.